બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. ભક્તો, આજે આપણે ઘનશ્યામ ચરિત્રનો આપણે વિડીયો લઈને આવી ગયા છે. આપણે આ ચેનલમાં બધાનું સ્વાગત છે. આજે આપણે ગૌરી ગાયની શોધમાં આપણે આ કથા કરવાની છે, તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. અને જે હરિભક્તોના ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. હવે આપણે કથાનો આરંભ કરશો, પૂરેપૂરી કથા સાંભળજો. મહારાજ આપણે ઉપર રાજી રહેશે. ધર્મદેવને ત્યાં ઘણી ગાયો, એકનું નામ ગોમતી. ઘનશ્યામને ગોમતી બહુ વાલી હતી. ગોમતી ગાયને બે વાસરડીઓ હતી, એકનું નામ ગૌરી અને બીજીનું નામ કપિલા. રોજ સવારે ગોવાળ ધર્મદેવને ગાયો ચરાવવા લઈ જાય. દિવસ આખો ચરાવીને સાંજે પાછી લઈ આવે. એક દિવસ સાંજે બધી ગાયોને લઈને ગોવાળ ઘેર આવ્યો. આવીને જોયું તો બધી ગાયો પાછી આવેલી હતી, પણ ગૌરી ગાય મળી નહીં. ગોવાળ તો ફરી પાછો સીમમાં ગયો. ગોવાળ ચારે કોર ફરી વળ્યો, પણ ગૌરી ગાય મળી નહીં. તેણે આવીને ધર્મદેવને બધી વાત કરી. સાંજ પડી ગઈ. ધર્મદેવ તો રામ પ્રતાપભાઈ અને ઘનશ્યામને લઈને ગૌરી ગાયને શોધવા નીકળ્યા. આજુબાજુના કેટલાક ખેતરોમાં ફરી ફરીને જોયું, પણ ગૌરી ગાય ક્યાંય મળી નહીં. પછી તો થોડે દૂર એક જંગલ હતું, ત્યાં શોધ શરૂ કરી. હવે તો અંધારું પણ શરૂ થઈ ગયું. હવે અંધારું શરૂ થઈ ગયું હતું. પૂનમના ચાંદા મામાનું અંજવાળું ચારેય કોર પડતું હતું. ત્રણેય જણાએ શોધ કરવા માંડી. શોધતા શોધતા જંગલમાં ઘણે દૂર નીકળી ગયા, છતાંય ગૌરી ગાય દેખાઈ નહીં. પછી ઘનશ્યામે અને રામ પ્રતાપભાઈએ ગૌરી ગાયને બોલવા બોલાવવા સાદ પાડ્યો. તેમનો સાદ સાંભળીને તરત જ દૂર ઝાડીમાંથી ભાંભરતી ભાંભરતી ગૌરી ગાય દોડી આવી. ઘનશ્યામે પ્રેમથી તેના માથે હાથ ફેરવ્યો. હવે ગૌરી ગાયને લઈને તે તે જ જંગલમાંથી બહાર નીકળવા તેઓ ચાલવા લાગ્યા. થોડું ચાલ્યા ત્યાં તો ધર્મદેવ ઊભા રહી ગયા. એટલે ઘનશ્યામે પૂછ્યું, પિતાજી, આગળ ચાલીને કેમ ઊભા રહી ગયા? આ સાંભળીને ધર્મદેવ આંગળી ચીંધી. ધર્મદેવે આંગળી ચીંધી. ઘનશ્યામે આગળ આવીને જોયું તો રસ્તામાં જ ઝાડ નીચે એક વાઘ સૂતો સૂતો બંગાસા ખાતો હતો. વાઘને માણસની ગંધ આવી એટલે ત્રાડ પાડીને બેઠો થયો. ધર્મદેવ, રામ પ્રતાપભાઈ અને ગૌરી ગાય તો થર થર કાપી ગયા. ધર્મદેવને થયું કે આજે તો આપણા ચારેયનું આવી બન્યું, બધાયને ખાઈ જશે. ત્યાં તો ઘનશ્યામ દોડતા દોડતા વાઘ પાસે જઈને ઊભા રહ્યા અને તેની સામે દ્રષ્ટિ કરી. વાઘ શાંત થઈ ગયો. ઘનશ્યામને પગે લાગી તેમની પ્રદક્ષિણા કરી. વળી પાછો શાંતિથી સૂઈ ગયો વાઘ. પછી ઘનશ્યામે કહ્યું, પિતાજી, હવે ડરશો નહીં, ગાયને લઈને મારી પાછળ પાછળ ચાલ્યા આવો, વાઘ કાંઈ નહીં કરે, હવે તો એ સૂઈ ગયો છે. આ સાંભળીને ધર્મદેવ અને રામ પ્રતાપભાઈ ગૌરી ગાયને લઈને હળવે પગલે વાઘ આગળથી નીકળી ગયા. થોડી વારમાં જ જંગલમાંથી બહાર નીકળીને બાજુના ગામમાં પહોંચી ગયા. ત્યાં તેમના સગા ઓઝાને ત્યાં રાત રહી. બીજે દિવસે સૌ ગૌરી ગાયને લઈને પાછા ગયા. ભક્તિ માતા ગૌરી ગાયને જોઈને અને ઘનશ્યામ મહારાજનો ચમત્કાર સાંભળીને ખૂબ જ રાજી થયા. તો ભક્તો, મહારાજ એ આવી રીતે એમનો લીલા ચરિત્ર કરીને ચમત્કાર બતાવી અનેક વાર રક્ષા કરી છે. અને અંત સમયે આવા લીલા ચરિત્રની કોઈ પણ એકાદી વાત આપણને યાદ આવી જાય અને આપણે ભગવાનને એ નિમિત્તે યાદ કરીએ તો આપણા જીવાત્માનો મોક્ષ થઈને આપણે અક્ષરધામને પામીશું. અને આવી બધી કથા વાર્તા આપણે અવારનવાર સાંભળવી જ જોઈએ અને કથા કરવી જ જોઈએ, જેથી કરીને આપણી ઉપર ભગવાન ખૂબ જ રાજી રહે. તો ભક્તો, અત્યારે બસ આટલું જ. જો આ ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. તો અત્યારે બસ આટલું જ, મને રજા આપો. આપણે ફરીને એક નવા વીડિયો સાથે મળશું. ત્યાં લગી બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.